RBIના નેવુંમાં સ્થાપના દિવસે આજે મુંબઈમાં વિશેષ કાર્યક્રમનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. પીએમ આરબીઆઈ એટ નાઇન્ટીનના ઉદ્ઘાટન સમારંભમાં થશે સામેલ. આજે દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કરાશે રજૂ. શરાબ ગોટાળા મામલામાં પૂછપરછ માટે વધુ રિમાન્ડની થઈ શકે છે માંગણી. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આજે બીજેપીની ઘોષણાપત્ર સમિતિની પહેલી બેઠક. ત્યાં જ જોધપુરમાં ગૃહમંત્રી અમિત શાહ લોકસભા કોર કમિટી સાથે કરશે ચૂંટણીલક્ષી ચર્ચા. કોંગ્રેસે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ઓરિસ્સા અને બિહારના ઉમેદવારો પર કર્યું મંથન. ટૂંક સમયમાં જ ઉમેદવારોના નામની થશે ઘોષણા. ઉત્તર પ્રદેશ માટે પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદી કરી જાહેર. લોકસભા ચૂંટણીને લઈ રાજકીય પાર્ટીઓમાં ઘમાસાણ. મિઝોરમમાં સત્તારૂઢ દળ ઝોરમ પીપલ્સ મુવમેન્ટે શરૂ કરશે ચૂંટણી પ્રચાર, તો તમિલનાડુમાં ડીએમકે સહિત દળો લાગ્યા ચૂંટણી પ્રચારના કાર્યક્રમમાં. અમરેલી બેઠક પર નહીં બદલાય ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા. અમરેલી બેઠક પરથી જ લડશે ચૂંટણી. આંતરિક વિરોધની અટકળો વચ્ચે જિલ્લા પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની સ્પષ્ટતા. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ચુનાવ કા પર્વ દેશ કા ગૌરવ અભિયાન અંતર્ગત બન્યું આકર્ષણનું કેન્દ્ર. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અન્વયે સ્ટેડિયમમાં લગાવાયા સ્ટેન્ડી, બેનર્સ અને પોસ્ટર્સ. ક્રિકેટ રસિકોએ મતદાન પર્વમાં સહભાગી થવા બતાવ્યો જુસ્સો. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં ભારે વરસાદ અને તોફાનમાં પાંચ લોકોના મોત, અનેક લોકો થયા ઘાયલ. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. પીએમ મોદીએ વ્યક્ત કરી સંવેદના. ઉચ્ચ અધિકારીઓને યોગ્ય સહાય પહોંચાડવા કર્યો આદેશ. આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર. કાલે રમાયેલી મેચમાં દિલ્હી કેપિટલે ચેન્નઈ સુપર કિંગ્સને હરાવ્યું.